જય માતાજી મિત્રો, તો ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે કાલ પણ જે નવી પટ્ટી ન બનાવી એ આપણે સાંજે જઈને બકેટમાં નાખી આવ્યા હતા. તો આટામાં જઈને જોઈ નવી પટ્ટીમાં શું થયું છે એ મુહૂર્ત, કેમ કે હવે આપણે કંઈ ખબર નથી. આપણે પાંચ આંગળી નવી લઈ આવ્યા હતા. હવે આપણે એમ હતું પાંચ આંગળીના માછલા છે એમ, તો જઈને જોઈ જોઈએ કે શું આવ્યું છે શું નહીં. તો આગળ બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલી મિત્રો આપણે આપણા ઠેકાણે આવી ગયા છે. તો આપણે નવી પટ્ટીમાં જો આપણે કાંઠેથી જ માછલા દેખાય છે, એટલે માછલા તો આવ્યા જ છે. તો હવે જોઈ જઈએ શું શું આવ્યું છે. મિત્રો પટ્ટી પાસે પહોંચી ગયા છે. તો આ પહેલો તો આ પોપરો દેખાય છે આપણે, જો રહ્યો. તો હવે જોઈ જઈએ નવી પટ્ટી પૈસા વસૂલ થાય છે કે નહીં. આમાં હું એક પોપરો જ આવશે શું છે, મને તો એવું જ લાગે છે. તમે કાંઈ ન દેખાણું આપને, એક કાંગસું દેખાય છે તો જો આ રહ્યું. આ મોરાખો છે એવો એક, જો આ રહ્યો મોટો મોરાખો એક એની આગળ હોતો ને છે કંઈક એ કાંગસો, એની આગળ એ મોરાખીશ. તેમાં પચાસ ટકા વસૂલ થયા છે આપણે. કેટલા થયા આટલા આપણને ખબર છે કે માછલા છે ને મોટા છે. વાહ, આને પટ્ટી કાપી છે. પહેલાં છે ને નાગરા કાપી નાખી આપણે, પાછા આવશે ને હજી કાપશે. થઈ છે આપને. હા હા તો મિત્રો જો આમાં આટલા માછલા આવ્યા છે આપણે નવી પટ્ટીમાં. તો હવે જૂની પટ્ટી જોવા જાય. આવી ગયા બીજી પટ્ટી પાસે. આમાં તો કંઈક આગ આપણે આગળથી ને મોટું દેખાય છે છે ને, કદાચ મરી ગયું લાગે, સાંજે આવી ગયું છે પહેલાં. કેમ કે આ પટ્ટી છે ને આપણે બે દિવસ એકને એક ઠેકાણ પડીશ. આપણે કંઈક કામ હોય એટલે તાત્કાલિક વહી જવાનું થાય, તો કંઈ આને કઢાની નથી. તો આજ બધી ભેગી કરી લેવાની છે ને પછી જોઈ કેટલા આવ્યા છે એવામાં. માછલાને થોડોક છે ને આમ હરવા ફરવાના પછી ભેગા કરી દઈ, સાંજે છે ને અચાનક હુમલો કરી દઉં. તો જાય સિંગારું આવ્યું છે, અડધા કિલા જેવું દેખાય છે, ભલે રહ્યું હોય પણ વળતી છે એટલે બધે ભેગા કરતા જાઓ, ખાલી ચેક કરતા જાઓ.
તો મિત્રો આ એક કાળું ડાહું છે. તો મિત્રો આ ડોર છે. જ્યારે આનું કામકાજ રેડી થઈ ગયું છે, કેમ કે આ ફૂલી ગઈ છે હાવ. આપણે એક ડોર ફેલ ગઈ આમાંથી. બસો રૂપિયા નુકસાન થઈ ગયું આપણે. તો મિત્રો આ પટ્ટી પૂરી થઈ ગઈ, હવે જાય ત્રીજી પટ્ટી જોવા. આમાં હજી તો કાંઈ નથી દેખાતું આપણને. તો મિત્રો આ એ પટ્ટી આપણે ખાલી જ લાગે છે, હજી સુધી કંઈ દેખાણું નહીં આમાં. તો હજી જોઈ જઈએ આગળ એમ તો છે પટ્ટી. આયા છે મિત્રો કંઈક. તો આમાં કેટલું આવ્યું છે એક, ત્યાંને કાઢી જ લઈ. આ તો અંદર વિભિન્ન પ્રકારના માછલા આવ્યા છે અલગ અલગ. કેમ કે હજી આપણે પટ્ટી કાઢવાની છે નહીં, એક નવી કાઢી જ, બાકી જૂની બધી બધી એમને જ રાખવીશ. તો મિત્રો આમાં એક કટલું જ આવ્યું છે, બાકી કંઈ નથી દેખાતું. હાલો તો હાલો બધા કાઢી લઈ પછી જોઈ કેટલા છે.
ફાઇનલી મિત્રો પટ્ટી બટ્ટી કાઢી નવરા થઈ ગયા છે. તો જો આપણે આટલા માછલા આવ્યા આમાં કાર્ય આમાં મોરાખ્યું છે, એક ડોર છે, એક કટલું છે ને આ બધા એટલે અલગ અલગ ભાતના માછલા આવ્યા છે. તો એક હરખું આવ્યું છે નહીં. આપણે કાંઠે કાઢીને બતાવી તમને. જો આ રહ્યા ડોર છે, પણ ડોર કંઈ કામની છે નહીં, કેમ કે સાંજે વહેલા આવી ગઈ છે તો મરી ગઈ છે, તો ફેલ થઈ ગઈ. તો જો આ રહ્યા હંધાઈ આટલા આવ્યા છે આપણે. મિત્રો જો આપણે એટલા માછલા આવ્યા તો તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો. તો મળશે આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.